વિદુરજી ગંગા કિનારે પત્ની સાથે રહ્યા છે, ભક્તિ કરે છે. કાર્યક્રમ એવો બનાવી દીધો છે, એક ક્ષણ મનને સંસારમાં જવા દેતા જ નથી. તમે બધા માલિક છો, મન તમારો નોકર છે, એને હાચવજો. આ તોફાની નોકર છે, આ ખાડામાં તમને ફેંકી દેશે. એને કોઈ પણ સત્કર્મમાં રાખો. તમારી પ્રેરણા વિના મન પાપ કરતું નથી. મનને સત્તા નથી, આત્માની પ્રેરણાથી મન પાપ કરે. તમારા મનને તમારે હાચવવાનું છે. તમારા મનને બીજો કોઈ હાચવી શકે નહીં. તમારું મન તમને જ દેખાય છે. મારું મન ક્યાં જાય છે, મારા મનમાં કેવા વિચારો આવે છે. સત્કર્મના નિયમથી મનને બાંધી રાખો. એક મિનિટ મનને પાપ કરવાની છૂટ આપશો નહીં. આજે મનને પાપ કરવાની છૂટ આપશો, આવતીકાલે માગશે, ફરીથી માગશે, પછી તો પાપ મનમાં ઘર કરશે, પછી પાપ છૂટશે નહીં. મનને જે હાચવે છે તે મહાન બને છે. તમારા મનને તમારે હાચવવાનું. તમારું મન બીજા કોઈને દેખાતું નથી, તમારું મન એ તમને જ દેખાય. તમારા મનને ભક્તિના નિયમથી બાંધી રાખો, એને પાપ કરવાની છૂટ આપશો નહીં. વિદુરજી પત્ની સાથે ગંગા કિનારે રહ્યા છે, એવા બધા નિયમો લીધા છે. મન એક ક્ષણ સંસારમાં જાય નહીં. પ્રાતઃકાલમાં પતિ પત્ની ભગવાન નારાયણનું ધ્યાન કરે. ત્રણ કલાક ધ્યાન કરવા બેસે. ભગવાનના એક એક અંગમાં આંખ અને મનને સ્થિર કરવું એને ધ્યાન કહે છે. મન સંસારનું ધ્યાન કરવાથી બગડ્યું છે. મન ભગવાનનું ધ્યાન કરે. ભગવાનના ચરણ કેવા છે, ભગવાનની આંગળી કેવી છે, ભગવાનનો રંગ કેવો છે, ભગવાનના હાથ કેવા છે. ભગવાનના એક એક અંગમાં આંખ અને મનને સ્થિર કરે છે. ત્રણ કલાક ધ્યાન કરે. જગતનું ધ્યાન છોડો, પરમાત્માનું ધ્યાન કરો, તો જ મન શુદ્ધ થશે, શાંત. ત્રણ કલાક ધ્યાન કર્યા પછી પતિ પત્ની બાલકૃષ્ણની પ્રેમથી પૂજા કરે છે. જંગલમાંથી ફૂલ તુલસી લઈ આવે, ભગવાનનો સુંદર ફૂલનો શૃંગાર કરે, વિષ્ણુ સહસ્રનામનો પાઠ કરતા કરતા ભગવાનના ચરણમાં તુલસીજી અર્પણ, મનથી સુંદર સામગ્રી બનાવે, મારા બાલકૃષ્ણ ધીર એવા દર્શન કરે. ત્રણ કલાક ધ્યાન, ત્રણ કલાક સેવા કરે. પછી તો ત્રણ કલાક પ્રભુને પ્રસન્ન કરવા માટે પતિ પત્ની હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે પ્રેમથી કીર્તન કરે. ત્રણ કલાક કીર્તન થયા પછી વિદુરજી ભગવાનના સન્મુખ ભગવાનની કથા કરે. મારા ભગવાન સાંભળે છે, હું બોલું છું, હું ભગવાનના સન્મુખ બેઠો છું. ઘરમાં જ ત્રણ કલાક કથા કરતા. કથા, કીર્તન, ધ્યાન, જપ, પૂજા, આખો દિવસ ભક્તિ કરે. મનને સંસારના કોઈ વિષયમાં જવા દેતા નથી. વિદુરજી ગંગા કિનારે ભક્તિ કરે, પાંડવ વનમાં ભક્તિ કરે છે. ધૃતરાષ્ટ્રે સાંભળ્યું કે મારો ભાઈ વિદુર ઘર છોડીને ગંગા કિનારે જઈને રહ્યો છે, ઘરનો એક પૈસો લીધો નથી, મારો ભાઈ છે, કદાચ ભીખ માગવા જાય તો જગતમાં મારી નિંદા થશે, વિદુર મારો ભાઈ છે. ધૃતરાષ્ટ્ર શરમાયો, ધૃતરાષ્ટ્રે નોકરોને આજ્ઞા કરી, વિદુરના માટે બધું લઈ જાઓ, અન્ન લઈ જાઓ, વસ્ત્ર લઈ જાઓ, વાસણ લઈ જાઓ, ગાડામાં બધું ભર્યું છે. વિદુરને જરા પણ અડચણ પડે નહીં, કોઈના ત્યાં માગવા જાય નહીં. ધૃતરાષ્ટ્રના સેવકો આવ્યા છે, તમારા ભૈયા બધું તમને આપ્યું. વિદુરજીને પાપી ધૃતરાષ્ટ્રનું અન્ન લેવાની ઈચ્છા નથી. વિદુરજીએ પત્નીની પરીક્ષા કરી, મારા ભૈયા મોકલ્યું છે, ઘરમાં રાખો. વિદુર પત્નીએ કહ્યું, ગંગા કિનારે હું ભક્તિ કરવા માટે આવી છું, ખાવા માટે આવી નથી, મારે સતત ભક્તિ કરવી. વિદુરજી સમજાવે છે, ભોજન પણ ભક્તિ છે. ભોજન ન કરે તો શરીર દુર્બળ થઈ જાય, ભક્તિ કેવી રીતે થાય? ભગવાનને ભોગ ધરીશું અને પ્રસાદ લઈશું. વિદુર પત્નીએ કહ્યું કે આ અન્ન પેટમાં જાય તો મન બહુ બગડશે. અન્ન દોષ ભક્તિમાં વિઘ્ન કરે છે, અન્ન દોષ મનને બગાડે છે. આ પાપીનું અન્ન છે, તમારો ભાઈ બહુ પાપ કરે છે અને તેથી તો એનો સંગ છોડ્યો, એનું અન્ન ખાવાની તમને કેમ ઈચ્છા થાય? વિદુરજીએ કહ્યું કે આ વૃદ્ધાવસ્થા છે, વૃદ્ધાવસ્થામાં હવે હું પૈસા માટે પ્રવૃત્તિ કરી શકતો નથી. પ્રભુએ આપ્યું છે, ઘરમાં રાખવામાં શું વાંધો છે? હું પૈસા માટે પ્રવૃત્તિ કરવાનો નથી, હવે મારાથી નહીં થાય. ભૂખ લાગે એટલે તું શું કરીશ? કંઈક તો પેટને આપવું જ પડશે, ભગવાનને ભોગ ધરીને લઈશ. વિદુર પત્નીએ કહ્યું, તમે પૈસા માટે હવે પ્રવૃત્તિ કરશો જ નહીં, મારી એવી ઈચ્છા છે હવે તમે પ્રવૃત્તિ છોડી દો, આખો દિવસ ભક્તિ કરો. પ્રભુએ ઘણું આપ્યું છે, આખો દિવસ ભક્તિ કરીશું અને જયારે બહુ ભૂખ લાગે ત્યારે હું ભાખરી બનાવીશ. ગંગા કિનારે તાંદલજાની ભાજી થાય છે, સંતોષ છે, બહુ ખાધું છે, ભાજી ભાખરીમાં જેને સંતોષ છે એને જ ભક્તિમાં આનંદ આવે. તમે પ્રવૃત્તિ ન કરો, હું બધું કરીશ, આખો દિવસ ભક્તિ કરીશું. અતિશય ભૂખ લાગ્યા પછી જે કઈ મળે એ અમૃત કરતા મધુર લાગે. બે ભાખરી તમે ખાઓ, બે ભાખરી હું ખાઉં, આ અન્ન એવું નથી. આવી લાયક પત્ની મળે ને તો ગૃહસ્થાશ્રમમાં ભક્તિ થાય. પત્ની લાયક ન હોય તો ગૃહસ્થાશ્રમમાં ભક્તિ નહીં થાય. આખો દિવસ લાવ લાવ કરે, આ લાવવાનું છે, તે લાવવાનું છે, આ જોઈએ, તે જોઈએ, આ જોઈએ ને તો કઈ અંત જ આવતો નથી. બધું જોઈએ. મોંઘવારીમાં હાથમાં પૈસો રહે નહીં, ગભરાઈ જાય, હવે શું કરું? પત્ની લાયક હોય તો જ ગૃહસ્થાશ્રમમાં ભક્તિ બને. વિદુર પત્નીએ કહ્યું, તમે પ્રવૃત્તિ જરા પણ ન કરો, હું બધું કરીશ. પ્રભુએ ઘણું આપ્યું છે, સંતોષ છે. વિદુરજીને આનંદ થયો. વિદુરજી વિચાર કરે છે, મારી પત્ની કોઈ સ્ત્રી નથી, સંત છે એવું લાગે છે. કેવું બોલે છે, તમે પ્રવૃત્તિ ન કરો, પ્રભુએ ઘણું આપ્યું છે, મને સંતોષ છે. વિદુરજી ગંગા કિનારે ભક્તિ કરવા માટે આવ્યા છે. કેટલાક લોકો એવા હોય છે, ઘર છોડીને ગંગા કિનારે ભક્તિ કરવા તો જાય છે, પણ ત્યાં ગયા પછી એમને ઘર બહુ યાદ આવે. તો કેટલાક લોકો ઘરમાં કાગળ લખે છે, એક અથાણાની બરણી મોકલી આપતો. હવે તારે અથાણું જ ખાવું હતું તો ઘર છોડીને અહીં આવ્યો શું કરવા? જરૂરિયાત ઓછી કરો, પાપ છૂટશે. જરૂરિયાત વધે તો પાપ કરવું જ પડે. મને ભાખરીમાં સંતોષ, બહુ ભૂખ લાગે એટલે બનાવીશ. પતિ પત્ની એવો નિશ્ચય કર્યો. વિદુરજી ગંગા કિનારે ભક્તિ કરે છે, પાંડવો વનમાં ભક્તિ કરે છે. વનવાસ પરિપૂર્ણ થયો. દુર્યોધને કહ્યું કે હું કઈ આપવાનો નથી. ધર્મરાજાને યુદ્ધ કરવાની ઈચ્છા નથી, યુદ્ધ કરવાથી મારો દેશ દુઃખી થશે. ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું છે, આપ એકવાર દુર્યોધનને સમજાવો, એ માની જાય તો સારું છે. અડધું રાજ અમારું છે, અડધું રાજ અમે માગતા નથી, એક બે ગામ આપે તો એ સંતોષ માનીશ. અમે ક્ષત્રિય છીએ, ક્ષત્રિયને ભીખ માગવાનો અધિકાર નથી. સાધુ બ્રાહ્મણને ભીખ માગવાનો અધિકાર આપ્યો છે, ક્ષત્રિય વૈશ્યને ભીખ માગવાનો અધિકાર નથી. પોષણ માટે થોડું તો આપો. અડધું રાજ અમારું છે, અડધું અમે માગતા નથી, એક બે ગામ આપે તો એ ઘણું છે. ભગવાન શ્રી કૃષ્ણ હસ્તિનાપુરમાં સંધિ કરવા માટે આવવાના છે. ધૃતરાષ્ટ્રે સાંભળ્યું છે. ધૃતરાષ્ટ્રે વિચાર કર્યો, ભગવાન આવવાના છે, એમનું સ્વાગત હું સારી રીતે કરીશ. સાંભળ્યું છે દ્વારકામાં છપ્પન ભોગ આરોગ્ય, છપ્પન ભોગની સામગ્રી તૈયાર કરો. ધૃતરાષ્ટ્રે હુકમ કર્યો, એવું સ્વાગત કરો કે રાજી થાય, બહુ પ્રસન્ન થશે, પછી એમને હું સમજાવી દઈશ. આ બે ભાઈઓનો ઝઘડો છે, તમને વચમાં પડવાની શી જરૂર છે? હું શ્રી કૃષ્ણને મારા પક્ષમાં ખેંચી લઈશ. સ્વાગતની બહુ તૈયારીઓ થઈ. આજ હસ્તિનાપુરમાં દેશ દેશમાંથી અનેક સંતો આવ્યા છે, અનેક રાજાઓ આવ્યા છે. બધાની એવી ઈચ્છા છે કે દુર્યોધન માની જાય, કૌરવ પાંડવોનું યુદ્ધ ન થાય. સંતો મહાત્માઓ શ્રી કૃષ્ણના દર્શન કરવા માટે અને ભગવાનના દર્શન થશે, ભગવાનની દિવ્ય વાણી અમે સાંભળીશું. વિદુરજી સ્નાન કરવા માટે ગંગા કિનારે આવ્યા છે. આજ ગંગા કિનારે સંતોની ભીડ થઈ, સત્સંગ થાય છે. કાલે દ્વારકાનાથના દર્શન થવાના છે. સાંભળ્યું છે રથયાત્રાના દર્શન થશે, સુંદર રથમાં વિરાજશે, મોટો વરઘોડો નીકળવાનો છે. સ્વાગતની બહુ તૈયારીઓ થઈ. કાલે રથમાં અમે શ્રી કૃષ્ણના દર્શન. વિદુરજી પૂછે છે કાલે કોણ આવવાનો છે? કે તમને ખબર નથી, દ્વારકાથી શ્રી કૃષ્ણ ભગવાન, અમે ભગવાનના દર્શન કરવા માટે અહીંયા આવ્યા છે. વિદુરજીને આનંદ થયો છે. વિદુરજી સ્નાન કરીને ઘેર. પતિ પત્નીનો એવો નિયમ હતો, ઘરમાં બોલતા નથી, મૌન રાખીને ભક્તિ કરે. એ ઘરમાં રહી એટલે બોલવું જ પડે છે. પતિ પત્ની મૌન રાખે, સત્સંગ કરે છે ત્યારે જ બોલે છે. ગ્રહસ્થાશ્રમ ભક્તિમાં બાધક નથી, સાધક છે. પતિ પત્નીનો પવિત્ર સંબંધ પરમાત્માના માટે થયો. ગ્રહસ્થ જીવનમાં કામ ગૌણ છે. સ્ત્રી કામ પત્ની નથી, સ્ત્રી ધર્મ પત્ની છે. પતિ પત્નીનો પવિત્ર સંબંધ પરમાત્માના માટે થયો છે. પતિ પત્ની એકાંતમાં સત્સંગ કરે. એકાંત મળે ત્યારે જ મન બગડે છે, એકાંતમાં જ પાપ થાય છે. બગડેલા મનને એકાંતમાં જ સુધારવાનું છે. એક ઝૂંપડીમાં રહેતા હતા. પતિ પત્નીમાં અતિશય પ્રેમ છે, આખો દિવસ મૌન રાખે છે.
બોલતા નથી. જયારે સત્સંગ કરવા બેસે છે ત્યારે જ બોલે છે. વિદુરજી પત્ની સાથે સત્સંગ કરવા બેઠા. વિદુરજીએ કહ્યું, એક સાધુના મુખથી મેં સાંભળેલું, તે મને યાદ આવે છે. કોઈ પણ વૈષ્ણવ બાર વર્ષ સુધી એક જ ઘરમાં રહે, ઘર છોડે નહીં, ઘરમાં દુઃખ સહન કરીને ભક્તિ કરે તો બાર વર્ષ પછી ભગવાન કૃપા કરે, ભગવાનને દયા આવે, મારા માટે દુઃખ સહન કરે છે. એક જ ઘરમાં રહ્યો છે, ઘર છોડતો નથી.